હિન્દુ અને મુસ્લિમોને અલગ કર્યા. જેટલા હિન્દુ પુરુષ હતા એ બધાને ગોળી મારી દીધી. અમારી સામે બંદૂક મારીને એ હસતો હતો. જ્યાં સુધી જીવ ન ગયો ત્યાં સુધી એ ઊભો હતો. આ શબ્દો છે હુમલામાં ભોગ બનેલા શૈલેષભાઈની પત્ની શીતલબેનના. ધરતીના સ્વર્ગ એવા કાશ્મીરમાં પરિવાર સાથે જન્મદિવસ મનાવવા ગયેલા સુરતના શૈલેષભાઈને ખબર નહીં હોય કે આ તેનો છેલ્લો જન્મદિવસ બની જશે. તમે જોઈ લો, આ એક મર્યો છે ને હવે એકના બદલે લાખો મરશે. અંતિમ યાત્રામાં શૈલેષભાઈની પત્નીના રોષ સાથે અને આક્રંદ સાથેના આ શબ્દો ત્યાં હાજર ભલભલાને રડાવી દે. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને કાયરોએ કરેલા હુમલાની પ્રત્યક્ષદર્શીઓએ વર્ણવેલ આપવીતીની આજે વાત કરવી છે. જમ્મુ કાશ્મીરના pahalgam માં થયેલા હુમલામાં ગુજરાતના ત્રણ લોકોનો ભોગ લેવાયો છે. ભાવનગરના પિતા પુત્ર અને સુરતના saileshbhai kathliya. હૈયાફાટ આક્રંદ સાથે તેમને માનભેર અંતિમ વિદાય આપવામાં આવી છે. પતિને ગુમાવનાર શૈલેષભાઈના પત્ની શીતલબેનનું દર્દ છલકાયું. પરિવાર અનેક અરમાનો સાથે ધરતી પરના સ્વર્ગમાં ફરવા ગયા હતા. શૈલેષભાઈનો જન્મદિવસ ત્યાં ઉજવવાનો હતો. દીકરીએ બારમા ધોરણની પરીક્ષા આપ્યા બાદ પરિવાર આનંદથી રહેવા અને ઉલ્લાસ સાથે ફરવા ગયા હતા. પરંતુ તેમને શું ખબર કે એક પળમાં જ હુમલાખોરો તેમના સપનાને ચકનાચૂર કરી નાખશે. પતિને ગોળી મારવામાં આવી તે નજરે જોનાર શૈલેષભાઈના પત્ની જ્યારે આપવીતી વર્ણવી ત્યારે સૌ કોઈની આંખોમાં આંસુ આવી ગયા હતા. આપવીતી વર્ણવતા તેમણે કહ્યું હતું કે પહેલા તો હુમલાખોરોએ ધર્મ પૂછીને હિન્દુ અને મુસ્લિમોને અલગ કર્યા, બાદમાં બધા હિન્દુ પુરુષોને ગોળી મારી દેવામાં આવી. શૈલેષભાઈને તેમના પત્ની અને સંતાનોની સામે જ ગોળી મારવામાં આવી. એટલું જ નહીં, જ્યાં સુધી શૈલેષભાઈનો જીવ ન ગયો ત્યાં સુધી એ કાયરો ત્યાં જ ઊભા હતા અને હસતા હતા. હુમલાખોરોએ પરિવારને જિંદગીભર ન ભૂલી શકાય એવા ઘા આપ્યા છે. આ સાથે પત્નીએ વિલાપ કરતા સુરક્ષા સામે પણ આકરા સવાલ ઉઠાવ્યા હતા. શૈલેષભાઈના પુત્ર નક્ષે હુમલો થયો ત્યારની સ્થિતિનું વર્ણન કરતા કહ્યું હતું કે કાશ્મીર તો ખૂબ સારું છે. pahalgam માં ઘોડા ઉપર જવાનું હોય છે અને અમે લોકો પણ ત્યાં ઘોડા ઉપર સવાર હતા અને ત્યાં જઈ રહ્યા હતા. દસ મિનિટ બાદ હુમલાખોરો ત્યાં આવી ગયા અને અમે બધા સંતાઈ ગયા હતા.
પણ તેમણે અમને શોધી લીધા. અમે બે હુમલાખોરોને જોયા હતા. તેમણે કહ્યું કે જે હિન્દુ છે એ અલગ થઈ જાઓ, જે મુસ્લિમ છે તે પણ અલગ થઈ જાઓ. ત્યારબાદ તેમણે કલમા બોલાવ્યા હતા. જેની ઓળખ મુસ્લિમ તરીકે થઈ તેમને છોડી દીધા અને જે હિન્દુ હતા તેમને ધડાધડ ગોળી મારવાનું શરૂ કરી દીધું હતું. પછી એ લોકો ત્યાંથી જતા રહ્યા. બાદમાં અમને બધાને ભાગી જવા માટે કહેવામાં આવ્યું. મને ઘોડા ઉપર બેસાડી દીધો હતો અને મારી બહેન અને મમ્મી નીચે ચાલતા ચાલતા આવતા હતા. એક સમયે એવું લાગ્યું કે હવે અમારું મોત પણ નિશ્ચિત છે. મારી મમ્મી મારા પપ્પાને છોડવા માટે તૈયાર ન હતા, પણ અમારા કારણે તેમણે અમારી સાથે આવવું પડ્યું. ઘટના થઈ તે સમયે અમે વીસથી ત્રીસ લોકો ત્યાં હતા. આ સાંભળ્યા પછી આપણા પણ રૂવાટા ઊભા થઈ જાય. એ સમયે કે ત્યાં કેવી સ્થિતિ હશે, કેટલી ગંભીર હશે. આપને જણાવી દઈએ કે saileshbhai kathliya ચાર બહેનોના એકના એક ભાઈ હતા. વાલસોયા ભાઈની અણધારી વિદાયથી બહેનોના આંખોમાં આંસુ નથી સુકાઈ રહ્યા. અંતિમ યાત્રામાં સી આર પાટીલ, હર્ષ સંઘવી, મુકેશ દલાલ, ધારાસભ્ય કુમાર કાનાણી અને વિનુ મોરડિયા પણ હાજર રહ્યા હતા અને તેમણે પરિવારને સાંત્વના પણ આપી હતી. જો વિગતે વાત કરીએ તો મૂળ અમરેલીના દામનગરના ધુફણિયા ગામના વતની અને સુરતમાં નાના વરાછામાં રહેતા શૈલેષ કથળિયા સુરતમાં જ એસબીઆઈ બેંકમાં નોકરી કરતા હતા. એક વર્ષ અગાઉ તેઓ મુંબઈ ખાતે શિફ્ટ થયા હતા અને ત્યાં પણ એસબીઆઈમાં નોકરી કરીને પરિવારજનો સાથે રહેતા હતા. પરિવાર સાથે આનંદ અને હર્ષો ઉલ્લાસથી રજાઓ ગાળવા શૈલેષભાઈ, તેના પત્ની શીતલબેન અને તેમના બાળકો સાથે તેઓ પણ કાશ્મીરના પ્રવાસે ગયા હતા. પરંતુ તેમને કલ્પના સુદ્ધા પણ નહીં હોય કે આ પ્રવાસ તેમનો અંતિમ પ્રવાસ બની જશે. બીજી તરફ ભાવનગરમાં રહેતા યતીશ પરમાર અને તેમના દીકરા સ્મિત પરમાર પણ આ હુમલાનો ભોગ બન્યા છે. માહિતી મુજબ ભાવનગરથી સોળ એપ્રિલના રોજ વીસ જેટલા લોકો ભાવનગરથી પહેલા સુરેન્દ્રનગર ગયા હતા અને બાદમાં ત્યાંથી જમ્મુ તાવી એક્સપ્રેસ મારફતે કટરા પહોંચ્યા હતા. તેઓએ મોરારી બાપુની કથામાં હાજરી આપી હતી અને બીજા દિવસે આ તમામ લોકો સાઇટ સીન વિઝિટ કરવા માટે pahalgam પહોંચ્યા હતા અને એ દરમિયાન જ કાયરોએ હુમલો કરતા સ્વર્ગ ગણાતું કાશ્મીર જાણે નર્કમાં ફેરવાઈ ગયું. હુમલો થયો એ સમયે ભાવનગરના વીસ લોકો ત્યાં હતા, જેમાં બેના મોત થયા છે, જ્યારે વિનોદ ડાભી નામના એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા છે, જેમને સારવાર પણ ત્યાં આપવામાં આવી રહી છે.
આજે ભારે હૈયે પિતા પુત્રની અંતિમ યાત્રા નીકળતા આખું ભાવનગર જાણે હિબકે ચડ્યું. અંતિમ યાત્રામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ હાજરી આપી હતી અને પરિવારજનોને સાંત્વના પણ પાઠવી હતી. આપને જણાવી દઈએ કે ભોગ બનનાર સ્મિતે થોડા દિવસ અગાઉ જ ધોરણ અગિયારની પરીક્ષા પાસ કરી હતી અને ધોરણ બારમાં તેઓ પ્રવેશ લેવાના હતા. તેમના મિત્રના જણાવ્યા મુજબ તેમનું આર્મીમાં જવાનું સપનું હતું, પણ કાયરોએ આ સ્વપ્નને અધૂરું રાખી દીધું. જમ્મુ કાશ્મીરમાં થયેલા હુમલાએ અનેક પરિવારનો માળો વીખી નાખ્યો છે. કોઈએ ઘરના મોભી તો કેટલાકે ભાઈ તો કેટલીક માતાઓએ પોતાના કાળજાના કટકાને ગુમાવ્યા છે. ભગવાન આ પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના. નમસ્કાર.